તો અંકલેશ્વરના ખરોડથી ભાદી અવરજવર કરતા વાહન ચાલકોથી વ્યસ્ત રહેતા આમલાખાડી પર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂના બ્રિજમાં તિરાડ પડી ગઈ છે. આ બ્રિજના ફાઉન્ડેશન સતત ચોવીસ કલાક વહેતા પ્રદૂષિત પાણીમાં રહેતા હોય છે અને તે વર્ષો જૂનો બનેલો બે ગામને જોડી રાખવા તે સમયે મેટલિંગ રસ્તા પર બનેલા બ્રિજમાં તિરાડ પડી છે. જોકે સમય જતાં વિકાસની ગતિએ પાનોલી જીઆઈડીસી તેમજ સુરત જિલ્લામાં કનેક્ટેડ હોવાથી આ રસ્તા પરથી મોટો નોકરિયાત વર્ગ તથા માધ્યમિક શાળામાં અને સ્કૂલના વિદ્યાર્થીઓ, ખેડૂતો અને મોટાભાગના નાના મોટા વાહનો રોજિંદા અવરજવર કરતા રહે છે, જે બ્રિજના પાયા બેસી જતા બે જગ્યાએ તિરાડ પડી છે. ત્યારે આ નોકરિયાત વર્ગ માટે મહત્વના બ્રિજનું ત્વરિત સમારકામ કરવા તેમજ નવા બ્રિજનું નિર્માણ કરવા પણ લોક માંગણી ઉઠવા પામી છે.
આજ રોજ જે ખરોડ અને ભાદીવાળો રસ્તો છે, જેમાં એક પુલ બનાવવામાં આવ્યો છે, એ પુલ આજે ક્રેક થઈ ગયો છે, જેના લઈને ગામ લોકજનોને આવવા જવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. જેમાં સ્કૂલના છોકરાઓ છે, જે રોજગારો છે, જે રોજના મતલબ કે જીઆઈડીસીમાં જવાવાળા ભાઈઓ છે, એમને પણ તકલીફ છે. એ અગાઉ આગળ પણ સરપંચશ્રીને ગામ પંચાયત થ્રુ લેખિતમાં લખીને એક અરજી આપી હતી જે પુલનું કામ કરાવવા માટે, પણ એના કોઈ મતલબ કે એ નથી કર્યું. તો આજે પુલ બેસી ગયો છે, તો મારી અપેક્ષા એવી છે પ્રશાસનથી કે ભાઈ એ પુલનું નવું કામ ચાલુ કરવામાં આવે અને જે ચોમાસામાં જ્યારે પાણી ઉપર પુલની ઉપર જાય ત્યારે બંને ગામના સંપર્ક પર તૂટી જાય છે, આવવા જવાનો વ્યવહાર ખોરવાઈ જાય છે, તો એ બદલ પ્રશાસન એમનું કામ જલ્દી પૂર્ણ કરે અને.